નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે આ વિડીયોમાં આજે વાત કરીશું ચણાના પાકની. ચણાના પાકમાં અત્યારે પોપટા બંધાવાની અવસ્થાએ આવી ચૂક્યા છે ચણા, અને પોપટા જ્યારે બંધાતા હોય ત્યારે ઉપદ્રવ આવે છે ઈયળનો. હવે આ ઈયળની ઓળખ કેવી રીતે કરવી, ઈયળથી થતું નુકસાન કેવી રીતે અટકાવવું અને આના પર નિયંત્રણ કેવી રીતે કરવું, એ વિડીયોમાં આજે વાત કરીશું. હવે ઈયળથી જે ફૂદા હોય છે ને, એ એકલ દોકલ ઈંડા મૂકે છે અને એ ઈંડામાંથી જે ઈયળ બહાર આવે છે ને, એ પહેલાં કૂણા પાન ખાય છે. જે ચણાના કૂણા લીલા પાન હોય છે એને ખાય છે. હવે જે ચણાનો પોપટો હોય છે એમાં જો સફેદ ચટ્ટા પટ્ટા જેવા નિશાન દેખાવા મળી જાય એટલે સમજી જવું કે ઈયળનો અટેક શરૂ થઈ ગયો છે. હવે ઈયળ જેમ જેમ મોટી થશે એમ એમ જે ચણાના પોપટા હોય છે એમાં ઉતરવાનું શરૂ કરશે. ચણાનો જે અંદરનો પોપટો છે એને કોરી ખાવાનું શરૂ કરશે. એના કારણે શું થશે કે ચણાનો જે પોપટો છે એ ખાલી રહી જતો હોય છે અને ચણાનો પોપટો ખાલી રહી જતો હોય છે એના કારણે ઉતારામાં ખાસો ફરક પડતો હોય છે. હવે આ ચણાના પોપટા કોરી ખાનાર ઈયળની ખાસિયત એ છે કે તમે જ્યારે દિવસ દરમિયાન ખેતરમાં જશો તો આ ઈયળ તમને નજર નહીં આવે, કેમ કે આ ઈયળ ચણાના છોડના નીચેના ભાગમાં એકદમ નીચે સુષુપ્ત અવસ્થામાં હોય છે. જ્યારે પણ સૂર્યાસ્ત થાય છે ત્યારે આ ધીમે ધીમે ઉપર આવે છે અને ચણાના પોપટા અને પાલાને કોરી ખાય છે. હવે ચણાના પોપટા કોરી ખાય એટલે ચણાનો પોપટો જે છે એ કોરો રહેવાનો છે અને એના કારણે આર્થિક સ્તરે ખેડૂતને ખાસું નુકસાન જાય છે. હવે જેટલું પહેલાં સચેત થઈ જાઓ એટલી સારી વાત છે. અને આના નુકસાન અટકાવવા માટે તમે ડૉક્ટર કોરેન છે, યુની જંગ છે, આ બે વસ્તુ વાપરી શકો છો, જેમાં ટેકનિકલ આવે છે ક્લોરન્ટ્રિનિલિપોન 18.5% એસી ફોર્મમાં, કે જે તમને ખાલી ઈયળથી નહીં, ઈયળના જે ઈંડા હોય છે એનાથી પણ છુટકારો આપે છે. નમસ્તે.